Hello friend, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઠંડીની ઋતુમાં આપણે ગાજર શિયાળામાં એકદમ સારા એવા આવે છે, તો આજે આપણે ગાજરનો હલવો બનાવીશું. તો મેં અહીંયા એક કિલો ગાજર લીધા છે અને આપણે બધા ડ્રાયફ્રૂટ લીધા છે. એ બબે ચમચી જેટલા મેં ડ્રાયફ્રૂટ લીધા છે. તો આપણે હવે ગાજરને આપણે છોલણિયાની મદદથી આપણે આ રીતે છાલ ઉતારી લેશું અને પછી આપણે એનું છીણ બનાવી લેશું. ગાજરનો હલવો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો આ રીતે તમે ગાજરનો હલવો બનાવશો એટલે એકદમ સારો એવો ટેસ્ટી અને સરસ બને છે. અને ગાજર આપણે એવા પસંદ કરવાના કે લાલ દેખાય તમને એવા આપણે પસંદ કરવાના છે. આ ગાજરનો હલવો એકદમ મીઠો અને સરસ થાય છે અને આપણે ખાંડ પણ ઓછી ઉમેરવી પડે છે, એટલે આપણે ગાજર એ ટાઈપના આપણે પસંદ કરવાના હોય છે. ગાજરનો હલવો બનાવતી વખતે મેં અહીંયા કિલો ગાજર લીધા છે, એટલે આપણે સાતસો ગ્રામ જેવા આપણા ગાજર થશે, કેમ કે આપણે છોલ અને અંદરથી સફેદ વ્હાઈટ નીકળે એ આપણે એને કાઢી લઈશું, એટલે અહીંયા સાતસો ગ્રામ જેવા આપણે ગાજર રહેશે. અને આ ગાજરનો હલવો ચારથી પાંચ જણા સર્વ કરી શકશે એટલો આપણો ગાજરનો હલવો બનશે. હવે તમે જોઈ શકો છો મારે ગાજરના બધા છોલ નીકળી ગયા છે. હવે આપણે એક ખમણી લેશું. અહીંયા મેં ખમણી મોટા છીણવાળી લીધી છે, એટલે એકદમ સારો એવો આપણો હલવો બનશે. તમે ચોપરમાં પણ કરી શકો છો અને એમાં બધા અંદરના સ્પલ્સ છે એ કાઢી અને આપણે એમાં છીણ કરી એ રીતે પણ તમે કરી શકો. અહીંયા મેં ખમણીની મદદથી કરું છું. મેં અહીંયા લાંબી ચિપ્સ રાખી છે, તમે જોઈ શકો છો. લાંબી ચિપ્સ રાખવાથી આપણો હલવો છે એકદમ સારો એવો દેખાશે અને સરસ એવો બનશે. હવે આ રીતે આપણે બધા ગાજરને છોલી લેશું. ગાજરનો હલવો આ બધા બાળકોનેથી લઈ અને મોટાને બધાને ગાજરનો હલવો ભાવે છે. તમે ક્યારેય ઘરે ન બનાવ્યો અને પહેલીવાર તમે બનાવતા હોય તો હું અહીંયા પરફેક્ટ માપ સાથે તમને ટ્રીકને ટ્રીપ સાથે બનાવવાનું તમે ધ્યાન રાખશો એટલે તમને જરૂરથી તમારો આ હલવો સારો એવો બનશે. હવે તમે જોઈ શકો છો આપણું છીણ એકદમ સરસ એવું લાંબુ સ્લાઇડમાં આપણે લાંબુ છીણ આપણે થઈ જાય છે. આ ટાઈપનું આપણું છીણ હશે તો આપણો હલવો એકદમ સારો એવો બનશે. હવે આ ગાજર છે એને બધા આપણે છીણી લેશું.
અને પહેલી વાર બનાવતા હોય તો આપણે માપ સાથે હું અહીંયા બનાવું છું, એટલે તમારે કોઈ બહુ ઝંઝટ નથી. હવે આ વચ્ચેનો પાર્ટ છે એ આપણે કાઢી લઈશું અને આ રીતે આપણે છ ખમણી લઈશું, એટલે આપણું બધા ગાજર છે એ મારે છોલણીથી મેં ખમણી લીધા છે. હવે આપણે એને એક બાઉલમાં એડ કરી દઈશું. હલવો બનાવતી વખતે આપણે નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો આપણા ગાજરનો કલર એકદમ કેટલો સરસ, એકદમ ગુલાબી અને સરસ એવો છે. તો આ રીતે આપણે ગાજર લેવાના છે. અને હવે હું અહીંયા એક કડાઈમાં સ્પેન લીધી છે, એમાં બે ચમચી જેવું ઘી એડ કરીશ. અત્યારે શિયાળો છે એટલે આપણું ઘી એકદમ થીક એવું જામી ગયું છે. આપણું ઘી થોડુંક એવું પીગળે એટલે આપણે તેમાં ગાજરનો છીણ છે એ એડ કરી દઈશું. અને ગેસની આંચ આપણે મીડિયમ મીડિયમ ટુ સ્લો રાખીશું, એટલે આપણો ગાજરનો હલવો છે એ બળે નહીં અને એકદમ ધીમા તાપે આપણે બનાવીશું અને એને મેટ કરી લઈશું ઘી સાથે. તમે આ રીતે ક્યારેય હલવો ન બનાવ્યો હોય તો જરૂરથી હલવો બનાવજો અને અમારી રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ આપણે હલવાને બનાવતા રહીશું ધીમે ધીમે. આ હલવો બનાવતી વખતે દસથી પંદર મિનિટ જેવો સમય લાગે છે. હવે તમે જોઈ શકો છો આપણો હલવો એકદમ મિક્સ થઈ ગયો છે. તો હવે એને આપણે છથી સાત મિનિટ જેવું આપણે એને કૂક થવા દેશું, એટલે આપણો આ હલવો છે એ એકદમ તેલમાં નહીં પણ ઘીમાં સતળાઈ જાય. અને ગેસની આંચ એકદમ મીડિયમ ટુ સ્લો રાખીશું, એટલે આપણો નીચે ચીપકે નહીં એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું અને જોતા રહીશું. અહીંયા મને થોડીક એવી ઘીની જરૂર પડી છે એટલે મેં એક ચમચી જેવું પાછું ઘી એડ કર્યું છે. તમારે ઘીની જરૂર પડે એટલું જ તમારે ઘી એડ કરતું જવાનું. આમાંથી ઘી વધારે પડતું નાખવાથી પણ આપણો હલવો એકદમ લસકા જેવો બનશે અને આમ ઘી બહાર નીકળી જશે, એટલા માટે આપણે મીડિયમ નાખીશું ઘી. હવે તમે જોઈ શકો છો આપણું ગાજરનો હલવો છે એકદમ આ રીતે શેકાઈ ગયો છે. તો હવે એમાં આપણે ચેક કરી લઈશું. તો ગાજર સારા એવા બફાઈ ગયા છે. તો હવે આપણે એમાં મેં અહીંયા કાજુ બદામ છે એ આપણે એડ કરીશું.
થોડાક એવા બચ્યા છે એ મેં ઉપરથી એડ કરવા માટે રાખ્યા છે. હવે આમાં આપણે એક ચમચી જેવું ઘી એડ કરીશું અને એને પણ આપણે બરાબર અંદરને અંદર સાતળી લઈશું. એટલે આપણા ડ્રાયફ્રૂટ એકદમ સતળાયેલા હોય છે તો એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. હવે તમે જોઈ શકો છો, આપણે ઘી સાથે એકદમ કાજુ બદામ સતળાઈ ગયા છે, તો આપણે એને બરાબર મિક્સ કરી લઈશું અને ઉપરથી આપણે કિસમિસ નાખીશું. હવે મેં અહીંયા અડધો લીટર જેટલું દૂધ આપણે મલાઈવાળું લીધું છે, તો આપણે દૂધને બરાબર મિક્સ કરી લઈશું. તમે મલાઈ પણ એડ કરી શકો છો અથવા તો માવો પણ એડ કરી શકો છો. અહીંયા મેં માવા વગરનો હલવો બનાવ્યો છે એટલે મેં મલાઈ એડ કરી છે, એટલે મલાઈ સાથે દૂધ પણ, તો બંને મિક્સ કરી દઈશું આપણે અને એને બરાબર હલાવી લઈશું. હવે આપણે ગેસની આંચ હાઈ રાખીશું એટલે આપણું દૂધ છે એકદમ મેલ્ટ થઈ જાય હલવા સાથે. હવે એને સાત આઠ મિનિટ જેવું કૂક થવા દેશું એટલે આપણું, તમે જોઈ શકો છો, આપણું દૂધ છે એ કેટલું બધું ગાજર હારે એબ્ઝોર્બ થઈ ગયું છે અને દૂધ પણ ઓછું થઈ ગયું છે. આવી રીતે વચ્ચે વચ્ચે આપણે જોતા રહીશું એટલે આપણો હલવો એકદમ બની અને રેડી થઈ જશે. અત્યારે કલર તમે જોઈ શકો છો, કલર આપણું દૂધ એડ કર્યું છે એટલે કલર થોડોક એવો ચેન્જ થઈ ગયો છે. હવે જેમ દૂધ બળતું જશે એમ આપણો કલર પણ બદલાતો જશે. હવે તમે જોઈ શકો છો, આપણો કલર થોડોક એવો બદલી ગયો છે. હલવો બનાવતી વખતે આપણે થોડી થોડી બાબતોનું ધ્યાન રાખીશું તો હલવો આપણો એકદમ સારો એવો બનશે. હવે એને પાછો આપણે પાણ દૂધ બધું બળી ગયું છે એટલે એક વાટકો જેટલી મેં ખાંડ લીધી છે, એટલે ત્રણસો ગ્રામ જેવી ખાંડ લીધી છે, તમને માપ સાથે જ કહું છું. અને ઉપરથી મેં ચારથી પાંચ એલચીનો ભૂકો કરી અને એડ કર્યો છે, એટલે અડધી ચમચી જેવું મેં એલચી પાવડર એડ કર્યો છે. તમે નો સ્વાદ ભાવતો હોય તો તમે કિપ્સ કરી શકો છો.
હવે તમે જોઈ શકો છો, આપણે ખાંડ છે એ ઓગળી ગઈ છે અને બરાબર, અને હલવાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ ગુલાબી એવો હલવો આપણો બની અને રેડી થઈ ગયો છે. તો હવે આને પાછું કૂક થવા દેશું. ખાંડ છે તેને આપણે બળવા દેશું. ખાંડનું પાણી થઈ ગયું છે. હવે આપણે ખુલ્લું જ રહેવા દઈશું એટલે પાણી છે એ બધું આપણું બળી જાય. તમે જોઈ શકો છો, આપણો હલવો હવે બનવાની બે મિનિટની જ વાર છે, એટલે ખુલ્લું રાખીશું એટલે આપણું ખાંડવાળું પાણી છે એકદમ બળી અને રેડી થઈ જશે. હવે તમે જોઈ શકો છો, આપણો હલવો એકદમ સરસ બની અને કલર પણ એટલો સરસ આવ્યો છે, તમે જોતાં જ એમ થાય કે ખાવાનું મન થઈ જાય, એટલો સરસ આપણો હલવો બની અને રેડી થઈ ગયો છે. તો હવે હું એક સર્વિંગ પ્લેટમાં એડ કરીશ અને હલવો આપણે તમે આ હલવો ક્યારેય ન બનાવ્યો તો આ હલવો તમે જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે અમારી રેસીપી કેવી લાગી છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બાજુમાં આપેલી બેલ આઇકન પ્રેસ કરશો, ઘંટી, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for.